બાબુન પાછું કઈ કહેવાય નહીં, શેર કઈક કયો ત્યાં ખોટું લાગી જાય છે.
દુઃખ થાય, ખોટું લાગી જાય.
ખોટો છે, ખીજ જ રાખે છે આખો દી.
ફઈબાનું ગામ કયું છે ને એ હું તમને આજ બ્લોગમાં કહેવાનો. જય સોનલમાં, જય ભગવાન. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new vlog. મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે ને વાદળછાયું વાતાવરણ છે, આમ જોવો તમે. અને પવન અત્યારે ઠંડો ઠંડો ઉપડ્યો છે મસ્ત મજાનો. અત્યાર સુધી ગરમી થતી હતી, અત્યારે કંઈક ઠંડી વળી છે. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
આ ચશ્મા હારા લાગે છે,
ઠંડો પવન ને ગરમ પવન બે ભેગા છે આમાં.
ગરમ ને ઠંડો બે ભેગા છે, પણ આ ચશ્મા તમને હારા લાગે છે, ભળે છે.
આમાં હારા હાટું થોડા પહેર્યા છે કે ઓપરેશન હાટું પહેર્યા? બાકી નંબર નથી કઈ. સન ગ્લાસ છે, સન ગ્લાસ છે આ.
નહીં નહીં, હારા લાગે છે એમ. સન ગ્લાસ સારા લાગે છે. હોય જય માતાજી.
હા, જય માતાજી, જય મોગલમાં, જય માતાજી. મારે રાણનો ગુંદર મગાવ્યો છે હવન માટે.
હા હા બરોબર.
એનો હવન થાય તો નબળી ઉર્જા હોય ને કોઈ નડતરની, એ દૂર થઈ જાય છે.
હા હા બરોબર
અને એટલા માટે હું રાણનો ગુંદર પણ વાપરું છું હવનમાં.
બરોબર.
આ કોઈ મહાન શાસ્ત્રી હોય એને જ પણ ખબર હોય.
ફૈબા રાયણનો ગુંદર ગોતે છે ત્યારે, અને ગોધમાં છે ને આપણે ગોધમાં જ ને ગાત્રડમાં ગોધમાં ત્યાં રાયણું રાયણું છે એવી કંઈક માહિતી મળી છે.
ગોધમાં, ગાત્રડમાં, હા, ત્યાંથી મંગાવ્યો.
એટલે રાયણનો ગુંદર હવનમાં વપરાય, હવનમાં બહુ સારું. એનો ઉપયોગ હવનમાં શા માટે થાય?
હવનમાં એવી કોઈ નબળી ઉર્જા હોય, કોઈ પિતૃનું હોય, કોઈ ગમે તે ભોમાં માયા હોય અને એ અવળી રહેતી હોય તો એનું પણ એ શાસ્ત્રમાં મોટા પુરાણીઓને ખબર હોય, શુકલ હોય મોટો પંડિત, એને આ ખ્યાલ હોય કે રાણનું ગુંદર આ ઉપયોગ કરે.
બરોબર બરોબર. હા હા બરોબર
હું રાજસ્થાન ગઈ ત્યાં મને બે ત્રણ સાધુ મહાત્માએ કીધેલું કે માજી રાણનો ગુંદર તમે હવનમાં જરૂર વાપરજો.
બરોબર. એટલે ફૈબા છે ને અત્યારે રાયણનો ગુંદર એને લેવા ટૂંકમાં જવાનું છે, એટલે બે ત્રણ જણાને કહી રાખ્યું છે મેળ આવે તો. અને જ્યોતિભાઈ ને આમ જો નીરવભાઈ ને મમ્મી ને યુગભાઈ અત્યારે ઉઠ્યા છે, એટલે બધા અત્યારે રૂમમાં બેઠા છે. બધાની વારા ફરતી અપડેટ લઈ. જ્યોતિભાઈ જય માતાજી.
જય માતાજી. દેખાય મોટું મારું?
વાહ દેખાય છે.
તો વાંધો નહીં. થોડીક લાઈટ કરો, લાઈટ કરો.
લે મારો ભાઈ લાઈટ લાઈટ કરું લાઈટ કરું બસ.
હા, શું છે, મજામાં?
આનંદ આનંદ. તમે કયો મારો ભાઈ? હું તો મજામાં છું, તારું પૂછવાનું હોય, તું કેમ છો?
અમે તો મજામાં જ છે, પણ હવે બે નીરવને એક ઉપાધિ આવી ગઈ છે.
નીરવને બહુ મોટું ટેન્શન છે આની માથે છે ને, નકરા ટેન્શન જ આવી રાખે છે.
પણ હવે હે ને
ટેન્શન એટલે બીજું કઈ ટેન્શન નથી, પણ નીરવનું રિઝલ્ટ આવી ગયું છે ને રિઝલ્ટ લેવા ભાવનગર જવાનું છે. ભાવનગરથી ફોન હતો એટલે ઈ એને ટેન્શન છે, બરોબર ને?
ટેન્શન તો હું પણ જાવું જોઈએ એમ, શાંતિ નહીં બે દી.
જવું જો હોય તો જાવ.
માંડ વેકેશન પડ્યું હોય એમાંય શાંતિ.
આપણે ભાવનગર સવારમાં જઈને સાંજે આવ્યું હોય એટલે તારું રિઝલ્ટ આવી જાય.
આખો દી બગડે, બસમાં જવું આવું.
એમાં શું ન્યા લે. ઇન્દુબા જય માતાજી.
એટલે બે વર્ષ તો નીકળી ગયા, પણ હવે પાછું જવાનું થાય એટલે થોડુંક ઓલું થાય ને કે હજી ભાવનગર જવાનું હોસ્ટેલમાં ગયું છે.
હમ જય માતાજી.
હાલો, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા, આ વરસાદ ચોમાસું છે કે માવઠું છે ખબર નથી.
ઈ તો રે મમ્મી આનું કઈ નક્કી નથી કે દી જાય. આ ટબુડિયું મારું છે ને. જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં, જય સોનલમાં.
જય શ્રી રામ કીધે, જય શ્રી રામ.
જય માતાજી,
જય માતા, જય મોગલમાં, જય બજરંગ બલી. યુગને શીખવાડતી હતી.
જય બજરંગ બલી. તારા તું કેમ?
યુ જો એને આવડે જય બજરંગ.
જય જય બજરંગ બલી. હે તને કહું, શું છે આજનું વાતાવરણ આખું?
વાતાવરણ તો હજી વરસાદ આવતો નથી.
એ વરસાદનું નથી કહેતો હું, તારે તારું ઘરનું કહું છું. ઘર ઘરે હું આજ કર્યું સવારથી અત્યાર સુધી?
ઘરે સવારનું બધું કામ થઈ ગયું. અત્યારે હવે ના ચા પાણી પીવાના બાકી છે અમારે યુગભાઈ ને, અમુકે પીધા ને એવું બધું હાલે છે.
કેટલો બધો ટાઈમ પાસ કરો,
ચા પાણી રોંડો છે,
હું કા નીરવ
સવાર દીના ટાઈમ પાસ કરે છે એમ.
ટાઈમ પાસ કરે છે ને, તો એ તો કેવું
આખું વાતાવરણ ટાઈમ પાસ વાળું કરી મૂક્યું.
ટાઈમ પાસ જ કરવા આવી છું. મોજ કરવાની ટાઈમ પાસ કરું છું અહીંયા, કામ નથી કરતી કઈ. કા
બાબુન પાછું કઈ કહેવાય નહીં, શેર કઈક કહેવાય ત્યાં ખોટું લાગી જાય છે હમણાં.
દુઃખ થાય, ખોટું લાગી જાય.
ખોટો છે, ખીજવા જ રાખે છે આખો દી. બાબુ નાતો એકલો નથી, બે નાતા છે મારે, તોય બાબુ બાબુ કરે.
બે નાતા કાઢે નીરવ ખીજવે ને, એટલે અમે તો તોય ખીજવવાના જ તને.
મારો બેન નો દીકરો છે, હું એની માસી થાવ છું,
હા પણ ભલે બે નાતા હોય, તું તારી પાટોડી આગી રાખ.
એટલે પછી માસીના નાતે એને હું બોલવા દઉં છું કે ભાણિયો છે, બહુ ખીજાવું નથી, વેકેશન કરવા આવ્યો છે એટલે હાલા રાખે.
ભાણીયો નથી તો દિયર છે, દિયર નહીં.
ભાણિયો થયો, ભાણિયો થઈશ તો તમે દિયર રાખો, હું ભાણિયો રાખું.
હા પણ નીરવ ને શું થવું, આપણે નીરવ ને જ પૂછી લઈ.
એ નીરવ તો એ જ કે,
નીરવ તારે શું થવું?
મારે ક્યાં બીજા હરખા એ કઈ ભાભુ નથી, એટલે ભાણિયો તો ઘણાય નો શું દેર રહેવું સારું એમ, કોકનું તો દેર થાય ને.
બરોબર ને મમ્મી? દિયર બરોબર છે.
એ તો નકરે બાબુ જ કે દિયર બરોબર.
જો યુગે દાંત કાઢે છે, યુગે દાંત કાઢે છે.
તો મિત્રો તમને રોજ ફઈબાને હમણાં વ્લોગમાં જોવો છો, પણ ફઈબાનું ગામ કયું છે એ તમને જાણવાની ઉત્સુકતા આવી છે. ફઈબાનું ગામ કયું છે ને એ હું તમને આજ વ્લોગમાં કહેવાનો છું.
હા, બેન મારાથી મોટા છે.
હા
જય માતાજી. મારાથી મોટા બેન છે અને એ સાળંગપુર હનુમાનજીનું છે ને એની બાજુમાં બેલા ગામ છે, ત્યાંથી આવ્યા છે અને હમણાં એને રોકવા છે.
પપ્પાએ કહી દીધું, સાળંગપુરની બાજુમાં ખાંભડા ને ખાંભડાથી બેલા, એટલે બેલા ગામ છે ભાઈ.
પેંડા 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 મળે ને ખાંભડા, પ્રખ્યાત પેંડા બાજા રાયસંગ, એની આગળ અમારું ગામ બેલા.
ખાંભડાના પેંડા બહુ પ્રખ્યાત છે. બાજાર આઈ સંગ,
આમ કુંડાળ આમ સાળંગપુર ને વચ્ચે અમારું ગામ.
વાહ વાહ. અને ચાણબાઈ માનું મંદિર છે અહીંયા.
ચારણબાઈ માનું મંદિર છે. પછી ઉપર બોર્ડમાં લખ્યું છે ચારણબાઈ માં સત્ય, ગામ ચારણબાઈ માનું બેલા એમ લખેલું.
એટલે ફઈબાનું ગામ છે બેલા, ખાંભડા બેલા. અને અહીંથી આપણે અમદાવાદ જઈએ ને બોટાદથી આમ અમદાવાદ સાઈડ, આપણે બરવાળા સાઈડ, એટલે રસ્તામાં બાજાર આઈ સંઘની બહુ ઝાઝી દુકાનો આવે અને પેંડાવાળાને પ્રખ્યાત છે. એટલે એ બાજુ ઘણી વખત જો મેં બાજાર આઈ સંઘ શું છે, પછી મને ફઈબાએ કીધું કે એ પેંડાવાળા છે. બરોબર ને? પેંડાવાળા છે ને?
આ પેંડાવાળા ઘણી પેઢીથી પેંડાનો ધંધો કરે છે લોકો.
બરોબર બરોબર
બાજા ભગત હતા એટલે રામનું નામ લેતા જાય ને ગાળ હલાવતા જાય. પછી ભક્તિ બહુ બંડ્યા કરવા એટલે એને પીપળેશ્વર મહાદેવે દર્શન દીધા સાક્ષાત.
બરોબર બરોબર.
ઓહો મારા પ્રભુ, ત્યાં તવીથો હાથમાં જ પડી ગયો અને બાજા રાયસંગ આપણા બેહી ગયા. ત્યાં અદ્રશ્ય ભગવાન એ થઈ ગયા, તવીથો લઈ લીધો.
ટૂંકમાં ભગત હતા બાજાર આઈ સંઘ. મને આ માહિતી મળી, નકર મને નહોતી ખબર. મેં કીધું બાજાર આઈ સંઘ પેંડાવાળાની એટલી બધી બ્રાન્ચ છે એટલે આ છે શું કીધું તો સારું. અને બીજી એક આપણે વાત કરી, તમને છ ફળના નામ કીધા હતા અને એક ઉખાણું આપ્યું હતું, તો આપણે છે ને એ પેલા જવાબ લઈ લઈ. છ ફળ ક્યાં ક્યાં ફઈબા?
જામફળ, જાયફળ, સીતાફળ, શ્રીફળ, અમરફળ, રામફળ.
અને રામફળ, બરોબર.
છ.
આ છ ફળ થઈ ગયા, નામ લઈ લીધા. અને એક ઉખાણું હતું બહુ મસ્ત મજાનું, ઉખાણાનો જવાબ આપણે લઈ લઈ.
જેને થડે પવનનો સાસરે એને સાયે બેસે નહીં કોઈ.
કોઈ
ઈ ફળ મોકલો, અમારે એકાદશીના વ્રત હોય. તો
એ ફળ મોકલો, અમારે એકાદશીના વ્રત હોય તો એનો જવાબ સાચો શું છે ફઈબા કે?
ઈ માંડવી સિંગ, એને સાયે કોઈ બેસે, એને થળીએ પવન નો લાગે.
માંડવી સિંગ, બરોબર, કોઈ નો બે. એમાં તમારી બધાની કોમેન્ટ આવી છે, પણ કેળા ને એવું કહેવાનું થાય છે, પણ એમાં સાચો જવાબ માંડવી આવે છે. માંડવીના છાંયે કોઈ નો બેહે, બરોબર ને?
આ મગફળી આપણે કહીએ ને, કારણ કે એનો છોડ તો જમીન ભો હરગ હરગ હોય, એટલે એમાં પવનનો સંતરે કોઈ વિસામો નથી, ઝીણા કીટાણુ લેતા હોય પણ કોઈ મોટા કોઈ ન લઈ શકે.
હમ હમ મોટા જણા હોય કાંઈ એના છાંયે નો બેહી શકે. મગફળીનું ઝાડવું હાવ નાનું એવું હોય, એટલે ટૂંકમાં એવું કહેવાનું થાય છે. અને યુગભાઈ રમે છે ગાડીએ. અને ઇન્દુબા, શું લાગે છે આજ તમારો વાલીડો આવી જાય?
હું વરસાદ, આ વરસાદે તો ભાઈ લોહી પીધો.
હમ
કઈ ચોમાસું છે કે માવઠું છે કઈ ખબર નથી પડતી.
કાંઈ વાંધો નહીં ભાઈ, જે છે એ એની ઋતુ પ્રમાણે, એ તો ઋતુ પ્રમાણે આવે, પણ આ તો કમોસમી છે, પણ કાંઈ વાંધો નહીં, એનો સમય હોય ત્યારે આવી જાય ને વયો પાછો જાય. એ આપણે કાંઈ એમાં નથી પડવું, આપણે ઊંડું નથી ઉતરવું. મજા આવે ને ફઈબા પાસે ઉખાણા સાંભળવાની
મજા આવે. હું એનો જવાબમાં જાયફળ સમજતી તો મગફળી નીકળ્યું. મને એમ કે જાયફળના ઝાડ એવા છે જેના સાંયે કોઈ નહીં બેહી શકતું હોય, પણ કેવું એ જોયું ને જાયફળ કેવામાં થતું હોય.
કે સારું હાલ આજનું નવું ઉખાણું દઈ દે.
મને ઉખાણું અત્યારે યાદ નથી. હું તમને બીજું કહું કે મારા ગેસના ચૂલા કેદી રિપેર કરાવવાના છે.
પાછા રિપેર કરાવવાના થયા. જો મિત્રો, ફ્લેમ ધીમી થઈ ગઈ છે. એક વખત તો મેં હાથે કર્યા, મમ્મી મને કાયમ કહેતા ને કરી દો કરી દો કરી દો, એટલે પછી મેં હાથે કર્યા તો હરખા નથી થયા. અને આપણે ફઈબા પાસે છે ને આજનું મસ્ત મજાનું મજેદાર ઉખાણું નવે નવું લઈ લઈ, તાજે તાજું લઈ લઈ.
ચાર ભાઈ ઊભા, ચાર ભાઈ આડા, એકના જણમાં એકના અંગમાં બે બે જણ બેઠા.
હમ ચાર ભાઈ આડા ને ચાર ભાઈ ઊભા, એકના એક અંગમાં બબે જણ બેઠા. ફટાફટ કોમેન્ટ કરી દો. હાલો આજના ઉખાણું તમને ફાવશે પપ્પા?
નહીં, ઊભા એ ઊભા જ છે, બાકી તો આપણને ખબર નથી પડતી બાકી નહીં.
નહીં આવડે ને? ફઈબાનું ઉખાણું ભાઈ નવું નવું જ લઈ આવે છે ડેઈલી. કોમેન્ટ કરજો જવાબ તમને ખબર હોય તો. અને ઇન્દુબા કોની હારે વાત ચાલુ છે?
હા હા, એ ફોન ચાલુ છે.
હા હા હા, ઓહો Okay okay.
હાલો.
તો સારો મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.